Himmatnagar સહિત ગ્રામ્ય વિસ્તારમાં ઝડપાયેલ નવ્વાણું લાખ વિદેશી દારૂનો વીરપુર ખાતે નાશ કરાયો. ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં પણ ઠેર ઠેર દારૂનો જથ્થો ઝડપાય છે, ત્યારે આજે હિંમતનગરના એ ડિવિઝન, બી ડિવિઝન, ગ્રામ્ય પોલીસ અને ગાંભોઈ પોલીસ સ્ટેશનમાંથી ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ચાર પોલીસ સ્ટેશનના કુલ બસો વીસ ગુનાહોનો સુડતાલીસ હજારથી વધુ બોટલ વિદેશી દારૂનો જથ્થો મળીને કુલ નવ્વાણું લાખથી વધુના વિદેશી શરાબ પર રોલર અને બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી, ડીવાયએસપી, ચાર પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કર્મીઓની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
સાબરકાંઠા જિલ્લાના Himmatnagar A division police station, B division police station, Himmatnagar ગ્રામ્ય તથા ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂનો જે જથ્થો ગુનાના કામે પકડાયેલો છે તેનો આજે વીરપુર ખાતે નાશ કરવામાં આવેલ છે. તેમાં કુલ બસો વીસ ગુના, સુડતાલીસ હજારથી વધુ બોટલ તથા નવ્વાણું લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂ નાશ કરવામાં આવેલ છે.